ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. Welcome back to my channel. લસણ લઈને બેઠી છું. આજે હિરેન વહેલા ઘેર આવી ગયા, કારણ કે વરસાદ જેવું લાગી રહ્યું છે, એટલા માટે હિરેને પ્લાન કર્યો કે હું આજે દહીં તિખારી બનાવીશ. મેં કીધું ચલો, લેવા ગયા છે દહીં, કહીને ગયા લસણ ફોલીને રાખજે, ડુંગળી સમારીને રાખજે. મેં કીધું સારું. જોઈએ હવે શું ભઠ્ઠીઓ વાળા દહીં તિખારી. હમણાં ખાસા દિવસથી બ્લોગ નહોતો આવતો. લસણ એ બગડી ગયું. ખાસા દિવસથી બ્લોગ નહોતો આવતો, થોડું ઘણું ઘરનું કામ હતું, પ્લસ બીમાર, એવું બધું ચાલુ કરતું હતું. આજે હિરેન કે હવે ચાલુ કર દે, એકદમ ફ્રેશ થઈ જા અને બ્લોગ ચાલુ કરે એટલે માઇન્ડ ડાયવર્ટ થઈ જાય, એટલે વાંધો ના આવે. બધું સારું. ચલો તો ચલો, હિરેન આવે એટલે બતાવું તમને એમની દહીં તિખારી. મળીએ.
લાવો હાલો.
દહીં તિખારી બની રહી છે. દહીં આવી ગયું કમ્પ્લીટ. દહીં તો આવી ગયું તો અડધો કલાક પહેલાં, પણ એના પછી તો 15-20 મિનિટ સુધી ભાઈબંધો જો વિડીયો કોલમાં વાત થઈ.
અડધો કલાક આવી ગયા.
આ તો સારું થયું કે યાદ આવ્યું કે મારે દહીં તિખારી બનાવવાની છે, એટલે હું ફોન મૂકી દઉં, નહીં તો અમન કાલ સવારે ખાવા મળે. આજે ઉપવાસ કરવો પડે તમારે.
કરી નાખવાનો, કોક દાડો ચાલે.
હા રે, જો બધા હું બતાવું. જો અમારે જેની વ્લોગ ઉતારા રિમોટથી. બોલો તો ખરા હિરેન, એમનમ એમનમ.
શું?
શું નાખ્યું?
એ જે બને ખાઈ લેવાનું. ગઈ વખત હારી નથી બનાવી.
હિરેન દહીં તિખારી, પછી એક વચ્ચે શું બનાવ્યું હતું? ચવાણાનું શાક બનાવ્યું હતું.
પનીર, હા, ચવાણાનું શાક.
પછી અલે ફોન પડ્યો. પછી બીજું શું બનાવ્યું હતું?
પનીર.
પનીરનું જ બનાવ્યું હતું, પણ ગ્રેવીવાળું બનાવ્યું હતું.
ત્રણ વસ્તુ બનાવી.
જો જેનીનું બ્લોગ.
લાવ.
હવે જોઈએ આજે દહીં તિખારીનો ટેસ્ટ.
આને ઉપર મૂકવાનું છો.
શું?
ઢોકવાનું સીધું.
સીબુ દુકાને.
ભૈયા.
ક્યાં છે?
દુકાને.
હા.
મમ્મી, શિબુ ભૈયા આપણે દુકાન ગયા, આપણે જેવું શિબુ ભૈયા ઘેર ના આવો.
આવવાનું.
હતું.
ફૂલ ગેસ કરો. બહાર વાતાવરણ તો જો, કપડાં સુકાઈ જશે આજે.
લાઈન બેટા.
જીરું થઈ ગયું કમ્પ્લીટ?
હવે કાળું થયું જો.
બસ, એકદમ કાળું નહીં કરવા કે બરી ગયું કહેવાય.
હા તો પણ હું કરતો તો તું બોલ બોલ કરવા કરે વચ્ચે.
પણ કે કાળું થઈ ગયું તો કાળું તો બરી જાય.
હજુ ચોટેલી છે અંદર ડુંગળી.
હા હા.
જેની શું જોવો હતું? આ હેલો, શું કરે છે તું?
હેલો, શું કરે છે તું?
Shut up.
Shut
You shut up.
You shut up.
અને તું રોતી હતી કેમ હમણાં?
જે આવી હતી ને એ હું રોઈ હતી.
વીજળી આવી હતી?
હા.
<laughs> મધ મસ્ત થઈને હિરેન ખાવા બનાવે.
મમ્મી, આ કોનો અવાજ આવે? હા, આ કોનો અવાજ?
ઉપર બાજુ બેટા બધા ઉપર બાજુ છે.
હા મમ્મી, કોનો અવાજ આવે?
આજે હિંચકામાં બેસવાનો વારો આવ્યો. હિરેન જમવાનું બનાવે એટલે અમે હિંચકામાં બેસીએ. જો અંદર દેખાય કપડાં, અંધારું છે એટલે દેખાય.
ન્યુ
આખા રૂમમાં કપડાં લટકાયા, પથારી ફેરવીને મેલ દીધી ઘરની તો ચોમાસામાં. એ મૂક, અરે રિમોટ બગડ્યું, રિમોટ બગડ્યું. પાણીમાં રિમોટ નાખો.
પેલું લાઈન ઉપર મૂકવાનું લોકો.
આપો.
જો બનાવું તો શું, જે બનાવું એ ખાઈ લેવાનું.
પથરા નહીં બનાવતા, બને બનાવો તો ખાવાનું જ. એ બોટલ બહાર છે, બોટલ બહાર છે, જોઈ રહ્યો.
બોલો.
ઉનાળામાં ચોમાસામાં એક ત્રાસ, બોટલો ભરવા નહીં અને પાણી પીપીને મૂકવાના. એમાં આ તો વધારે. એ મૂકી દે. જો એ કાં છે ને મારો આવ્યો દહીં તીખારી.
બસ તૈયારી.
મમ્મી, ખાઈએ.
એના પછી મેન તો રોટલો અમારે ના હવે છે.
હવાયા ના ખવાય.
મસાલા કરી દીધા તો પછી એને કલર કેમ નહીં પકડાતો?
આવો પકડાઈ ગયો.
મરચું ઓછું નાખ્યું ને તમારા લીધે અમારે ઓછું ખાવાનું
તો પણ બને ઓછું ખાય તો.
બની તો જોયું ઓછું. હેલો, કે બની હતી? પપ્પાએ દહીં તીખારી બનાવી.
અરે બસ જબ્બર બનાવી હતી, મજા આવી ગઈ.
છે બેબી, ખરેખર સારી બનાવી હતી હિરેને, મસ્ત. પણ ખાલી ભૂલ એટલી કરી કે ગઈ વખતે પહેલાં બનાવી હતી ને એમાં વચ્ચે સેવો નથી નાખીને આજે સેવ નાખી દીધી.
સેવ નથી નાખવાની તે?
સેવથી ટેસ્ટ થોડો બદલાઈ ગયો છે, બાકી સારી બની હતી.
હમ.
હિરેન બ્લોગ જોશે એટલે કે છે તને તો બનાવીને ના લાય, આવી બની હતી ને તેવી બની હતી ને આ નહોતું નાખવાનું ને તે નહોતું નાખવાનું ને. હે બની
અને મમ્મી, પેલું વખતે પપ્પાએ નતું બનાવ્યું પેલું શું હતું?
ચવાણાનું શાક.
હા.
હા.
એ હમુની નતું ખાધું નહીં?
કેમ?
સારું નતું ચણા શાક.
મને તો એ ચવાણાનું હતું, ચવાણું આવે ને એનું શાક, ચણાનું નહીં.
હા, ચવાણાનું મેં નતું ખાધું.
એ તે નતું ખાધું.
પણ જામ ખાધું હતું.
હમ. હું ને બની એકલા જ ઘેર નહીં બની.
જ્યાદા ફલ જ્યાદા ફલ ખુશી સે હો ગયા બે પાગલ.
હા.
હમ.
હું ને બની એકલા એકલા ઘરે છીએ.
હમ.
જેની પપ્પા બી બાબા ગયા વરસાદમાં.
વરસાદ બહુ પડે જો અત્યારે.
જો હું રૂમની હાલત બતાવું અમારા. હિરેન એટલા આ જોવે ને એટલે તો એટલા ગુસ્સે થઈ જાય ને આઈને તો. જો વોર્ડરોબ ઉપર શું કર્યું અમે. હિરેન આવું જોવે ને એટલે એટલા ગુસ્સે થાય, પણ જેટલા સુકાય ને એટલા તો હું બહાર જ સૂકવી દઉં. પણ એમ થાય કે આખી રાત રૂમમાં પંખો ચાલુ રહે ને એટલા મસ્ત સુકાઈ જાય. મને કે તને તો ગમે એટલું સારું ફર્નિચર કે કશું કરી આલે ને તું તો આ જ વેસ્ટ કરે. પણ કરવો પડે એવો હોય, શું કરવાનું.
સારો વરસાદ પડે એટલે એની બીક નહીં.
જબ્બર વરસાદ પડે.
અત્યાર તો કેટલો
અને અંદરની સાઈડ સૂકવું ને તો એ કેવું ભીના જેવા તો રહે જ, ભેજ મારા ને એવા, એને વાળીને અંદર ઘરમાં કબાટમાં તો ના જ મુકાય. એટલે આવી રીતે કરી દો. અત્યારે તો બધાના ઘેર આ હશે.
બધાને ઘેર ના હોય.
તો બધા ક્યાં સુકવતા હશે?
એ હોલમાં સુકાઈ દે.
હમ. પણ હોલમાં પંખો ચાલુ ના હોય ને.
એ તો આખી રાત ઈ જ હોય ને. બસ બિલ આવે તો આવશે તાણ એમનું.
બિલ આવે તો આવો.
તાણ પણ આપણને તો આમ જ કરવું પડે. અને
હવે જેની આવે જેની એ ખેંચી દે કપડાં બધા.
જેની તો આમથી રમવા આમ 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 કરી.
તો ચલો આ વ્લોગને કરીએ અહીંયા એન્ડ. મળીએ કાલના વ્લોગમાં. હવે રોજ ડેલી વ્લોગ આવશે એવી હું ટ્રાય કરીશ એવો હું.
અને અમે આમ હું સવારે બસમાં જતો હોય અને બમ્પ આવે તો પાછળ કૂદે ને તો અમે બી જોડે જોડે કૂદીએ, છેક ઉપર ન અડીને આવીએ.
<laughs>
અને કોક કોક દાડ તો વાગે જોરથી, પણ બહુ જોરથી પાછળ વાગે, કંટાળો આવે.
હમ.
એમ બહુ મજા આવે. પણ હું તો ખાલી પાછળની સીટ પર બેહું. અને આમાં બ્રાઇટના જેવું નહીં કે આમ 4 વાગે, આમ 7 વાગે જવાનું, 7 વાગે જવાનું અને 9 વાગે બી જવાનું. મતલબ થર્ડથી 7 વાગે, 7 વાગે જવાનું અને સેકન્ડમાં થર્ડ.
થર્ડથી કે ફોર્થથી? અચ્છા.
બ્રાઇટમાં નહીં એવું. અને સેકન્ડમાં 9 વાગ્યાથી જવાનું, એવું નહીં. અને બ્રાઇટ અને આધારશિલામાં છે ને થર્ડથી શું કહેવાય, થર્ડથી 7 વાગે જવાનું, 4 વાગે આવવાનું.
ઓકે, ચલો મૂકું. જેની અરે જેની ક્યાં બને તો વાતો બંધ નહીં થાય.
અને
કાલના બ્લોગમાં આપણે ફરીથી વાતો કરીશું. મળીએ કાલના બ્લોગમાં. બાય. ઓમ નમો નારાયણ.
સેકન્ડમાં 9.
ઓમ નમો નારાયણ કહી દે.
ઓમ નમો નારાયણ.
<laughs>